નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું અમદાવાદનું બારસો વર્ષ જૂનું પૌરાણિક કર્ણમુક્તેશ્વર શિવ મંદિર, તે તેનો મહિમા શું છે તે આપણે આગળ જાણીશું. ઐતિહાસિક શહેર અમદાવાદનું નામ અનેકવાર બદલાયું છે, ત્યારે હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યા પછી શહેરનું માનપાન વધી ગયું છે. તેથી જ કદાચ અહીં છુપાયેલા પ્રાચીન કાળના શોધક, સ્થાપકો, શિલ્પો, ચિત્રો આદિ આળસ મરડીને બેઠા છે. રાજા સિદ્ધરાજના પુત્ર કર્ણ દ્વારા આ ઐતિહાસિક મંદિરની સ્થાપના કરવામાં આવી છે. હવે મહાદેવ મંદિર લગભગ બારસો વર્ષ જૂનું છે. તે ઉલ્લેખનીય છે કે મંદિરમાં કોઈ પણ જાતની કોતરણી કરવામાં આવી નથી, માત્ર ગર્ભગૃહમાં જ થોડી કોતરણી કરવામાં આવી છે. તે સમયે કર્ણદેવ દ્વારા કરણ સાગર તળાવ બનાવવામાં આવ્યો હતો, જે હાલમાં તે કાંકરિયા તળાવથી જાણીતું છે, જે કર્ણાવતીની ઓળખની શોભા બનીને રહ્યું છે. ત્યારે આ કારણે મુક્તેશ્વર મહાદેવ મંદિર લગભગ બારસો વર્ષ જૂનું છે. રાજા કર્ણદેવે સ્થાપેલા આ અન્ય ધર્મ સ્થાનોના અવશેષો સંસ્કાર કેન્દ્રની સ્થાપના કારણે જ જમીનમાં ગભરાયેલા મળી આવ્યા હતા. શિવલિંગ પર પહેલાં હતી મણી. શિવજી અનુસંધાન કરાવતા નંદી ઘર તરફ દ્રષ્ટિ કરતા દેખાય છે. મંદિર પરિસરમાં ગૃહ શિવલિંગ સિવાય કંઈ બચ્યું નથી. ગર્ભનો જીર્ણોદ્ધાર પણ થયેલો છે, જે નિહાળી ભવ્ય ભૂતકાળના દિવસોની યાદ તાજી કરાવે છે. આ ઉપરાંત અહીં શિવલિંગ પર પહેલાં મણી હતી, પરંતુ સમય જતાં તે ગાયબ થઈ ગઈ છે. ત્યારે આ અહીં ભક્તો દ્વારા જે મનોકામના માની હોય તે પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતો કર્ણ કર્ણમુક્તેશ્વર શિવ મંદિરનો ઇતિહાસ. જય મહાદેવ.